વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા કવિશ્રી નર્મદ જન્મજયંતિ સાથે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ઉજવાયો. વિસાવદરમાં તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ ક્લબના પ્રેસિડેન્ટ લાયન રમણીકભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ ગુજરાતી ભાષા કવિ, નિબંધકાર, આત્મકથાકાર, નાટ્ય સંવાદ લેખક, સંપાદક અને સંશોધક એવા કવિશ્રી નર્મદ જન્મજયંતિ ઉજવણી તેમજ વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી અંતર્ગત વિસાવદર તાલુકાના વીડી પટેલ શૈક્ષણિક સંકુલ માંડાવડ, સરકારી હાઈસ્કૂલ વિસાવદર, સરકારી પ્રાથમિક શાળા માંડાવડ તેમજ પે સેન્ટર કન્યા શાળા વિસાવદર સહિત લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીઓએ હોશે હોશે સ્પર્ધામાં ભાગ લીધેલ. સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી સન્માનિત કરી લાયન્સ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સ્લોગન નીડ બેઝ સર્વિસ પ્લસને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. રિપોર્ટર લલિત ચાવડા, તાલાળા.